સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આ વખતે ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ સામે આવ્યું છે. એ વન ગ્રેડ વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. તો ત્રીસ વર્ષનું જે રેકોર્ડ બ્રેક આ વખતેનું રિઝલ્ટ છે, વિદ્યાર્થીઓમાં પણ એ ખુશી છે, સાથે સાથે તમામ વાલીઓની અંદર પણ એ ખુશી છે. ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ છે. મહત્વની વાત કરીએ, ધોરણ દસ જે એક પાયો હોય છે ને પાયાની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સારા પરિણામ લઈને સારા પરિણામથી ઉત્તીર્ણ થતા હોય છે એટલે એક ખુશીનો માહોલ હોય છે. આપણી સાથે બે વિદ્યાર્થીઓ જોડાયા છે. અમદાવાદથી આપણી સાથે જોડાયા છે જીત શાહ. જીત, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
યસ.
સાથે સુરતથી આપણી સાથે અભી મોદી જોડાયા છે. અભી, આપનું પણ સ્વાગત છે.
હેલો.
જી અભી, આપનાથી શરૂઆત કરીએ. અભી, કેવા પ્રકારની પ્રિપરેશન હતી, શું કર્યું ધોરણ દસમાં, કેટલા અત્યારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કેવી રીતે આખી તૈયારી કઈ, કેવી રીતે સ્ટ્રેટેજીનો તમે ઉપયોગ કર્યો, કેવું ગાઈડન્સ પેરેન્ટ્સનું પણ મળ્યું?
ધોરણ દસ એક સારું એવું એક્સપિરિયન્સ રહ્યો છે મારા માટે. મારા પેરેન્ટ્સે મને ખૂબ સપોર્ટ કર્યો છે. એક્ઝામ પહેલાં ખૂબ મહેનત કરી છે અને ટ્યુશનમાં બી દર વખતે ટેસ્ટ થતી હતી, એ એને હેલ્પ કરી છે એક્ઝામ માટે અને પેરેન્ટ્સે મોરલ સપોર્ટ ફૂલ આપ્યો છે.
બિલકુલ. જીત, વોટ્સ your experience, કેટલું રિઝલ્ટ આવ્યું છે અને શું પરિણામ છે આપનું? અને બીજી વાત કરીએ તો ધોરણ દસ એક પાયો હોય છે ને એના પછી એક કહેવાય કહેવાય કે નવી લાઈન લેવા માટેની ફ્રીડમ મળતી હોય છે, તમારા ભવિષ્યના જે કહેવાય કે સપનાઓ પૂરા કરવા માટેનો એક રસ્તો ખુલતો હોય છે. કેટલું પરિણામ આવ્યું અને કેવા પ્રકારની તૈયારીઓ આપે કરી હતી?
યા, મારું નાઇન્ટી વન પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે ઇંગ્લિશમાં.
જી
અને ટોટલ શું કહેવાય, ડેઈલી એટ અવર્સ સ્ટડી અને સાથે શું કહેવાય fun activities or you know extra time spend, શું કહેવાય, એ ટુ થ્રી અવર્સ કરવાનો, એટલે આપણે ડેલી ફ્રેશ રહી શકીએ અને એનાથી શું કહેવાય રોજ એ જ રાખવાનું daily schedule, so we can study and as well as play and have fun with.
બિલકુલ. અભી, ઘણી વખત એવું થાય કે દસની એક્ઝામ છે, બોર્ડ એક્ઝામ છે, એટલે એક ટેન્શન હોય, એક સ્ટ્રેસ હોય સ્ટુડન્ટ્સની અંદર, અને જ્યારે એ સ્ટ્રેસની વચ્ચે ભણવાનું હોય, આજુબાજુમાં ઘણા બધા એક્ઝામ્પલ પણ આપણી આપણી સાથે હોય કે આપણા પોતાના બ્રધર હોય કે પછી આજુબાજુમાં ફેમિલી મેમ્બર્સના ઘણા બધા એવા લોકો હોય કે જેમણે સારા એવા માર્ક્સથી ઉત્તીર્ણ થયા હોય, સારી એવી જગ્યા હોય, અને એક પ્રેશર પણ ક્યાંક આપણે ફીલ કરતા હોય કે મારે પણ એક સારા માર્ક્સ લાવવાના છે, સારી જગ્યાએ જવાનું છે, સારી કોલેજ આગળ જઈને લેવાની છે. તો એવું કોઈ પ્રેશર ફીલ થયું હતું કે પછી ભણવાની સાથે સાથે કેટલું એન્જોયમેન્ટ અને શું, અને આપના પર્સન્ટેજ પણ કહેજો.
મારા એટી નાઇન પર્સન્ટેજ આવ્યા છે. પ્રેશર મેં બિલકુલ પ્રેશર એમ તો હતું, લેકિન બિલકુલ નહીં લીધું મેં. ફેમિલી કીધું પ્રેશરને એકદમ માઇન્ડ ફ્રી અને સ્ટ્રેસલેસ લઈને એક્ઝામ આપવાની છે.
જી, સાથે ભણવાની અંદર ટ્યુશન કે પછી મેન્ટોર કે પછી કોણ વધારે પડતું એટલું સપોર્ટ કરતું હતું? ઘણી વખત ડિપ્રેશનમાં આવી જાય, ઘણી વખત એમ થાય કે હવે કદાચ આ વસ્તુ, અમુક એવા સબ્જેક્ટ છે જેમ કે મેથ્સ છે, સાયન્સ છે, આ સબ્જેક્ટ થોડા હાર્ડ લાગતા હોય, એ વખતે એક મોરલ સપોર્ટની જરૂર હોય, તો એ મોરલ સપોર્ટ કેવી રીતે મળતો હતો?
એ મોરલ સપોર્ટ મેં મારા ટ્યુશનના ટીચર્સે ઇઝી રીતે કરાવી, ઇઝી ટ્રિક્સ આપ્યા અને એ સબ્જેક્ટને મારા માટે બહુ ઇઝી કરી કાઢ્યું, જેનાથી મને એનો ફિયર બિલકુલ નહીં રહ્યો એ સબ્જેક્ટ્સનો અને ડિપ્રેશન બિલકુલ જ નહીં થયું એનાથી.
જી બિલકુલ. જીત, આપના શું એક્સપિરિયન્સ છે? કારણ કે મેથ્સ છે એક સૌથી ટફ વસ્તુ હોય ટેન્થની અંદર, ઘણા લોકો, ઘણા વિદ્યાર્થીઓ એનાથી ડરતા હોય છે. સાયન્સ છે એક સૌથી ટફ વસ્તુ, અને મેરિટની અંદર જો વાત કરીએ તો આ બે એક સબ્જેક્ટ એવા છે કે જે સ્કોરિંગ પણ સબ્જેક્ટ છે અને મેરિટની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ પણ એટલા જ છે. તો આને ક્રેક કરવા કે એની અંદર સારા માર્ક્સ લાવવા કેવી રીતેની સ્ટ્રેટેજી, કેવી રીતે તૈયારીઓ કરી?
મેઇનલી તો ડેલી બેસિસ ઉપર સમ્સની પ્રેક્ટિસ કરવાની મેથ્સમાં અને સાયન્સમાં બધા બેઝિક કોન્સેપ્ટ છે એ બરાબર રીતના સમજી લેવાના, જેમાં મને ટ્યુશનમાંથી ખાસી હેલ્પ કરી છે મારા સર છે અને સ્કૂલમાંથી પણ મને ખાસી સારી રીતના બધા કોન્સેપ્ટ સમજાવવામાં આવ્યા છે. પ્લસ પેરેન્ટ્સે પણ હેલ્પ કરી છે ઘણી વખત, જો ના ફાવે, કોઈ સમ્સ ડિફિકલ્ટ પડતા હોય તો ત્યારે, અને એવી રીતના જ ડેલી પ્રેક્ટિસ કરીને સારું રિઝલ્ટ આવી શકે.
બિલકુલ. હવે એક ફ્યુચરના રિલેટેડ એક ક્વેશ્ચન થઈ રહ્યો છે. અભી, જ્યારે ફ્યુચરની વાત આવે તો ફ્યુચરમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય કે સારા એવા પર્સન્ટેજથી પાસ થતા હોય, એટલે આજુબાજુનું જોઈને એ કેપ્ચર કરતા હોય, આજુબાજુનું આજુબાજુના લોકો કેવી રીતે આગળ વધ્યા છે એ જોઈને ફોલો કરતા હોય છે. ઘણા લોકો કેપેસિટી ના હોય કે ઘણા લોકોએ વિચાર્યું પણ ના હોય પ્લાનનું કે ફ્યુચર માટે શું પ્લાન કરીશું, સાયન્સમાં જવું, કોમર્સમાં જવું કે પછી આગળ શું કરવું. એટલે તમારો રસ શેની અંદર છે અને તમે કેવી રીતે આગળ ફ્યુચરના પ્લાનિંગ માટે શું વિચારેલું છે?
મારો રસ મેથ્સ અને સાયન્સમાં વધારે હતો, લેકિન મને રાજનીતિ, ઇકોનોમિક્સ, દેશની અર્થવ્યવસ્થા એમાં વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે મારે ઇન્ટરેસ્ટને ચૂઝ કરીને મેં કોમર્સ લીધું છે.
બિલકુલ. અને શું આગળ ભવિષ્યમાં, કોમર્સ તો લીધું છે, કોમર્સ લઈને આગળ ભવિષ્યમાં લક્ષ્ય શું સુધી શું રાખ્યું છે આપે?
મેં લક્ષ્ય રાખ્યું છે એમબી બીબીએ પછી એમબીએ કરવાનું, માસ્ટર્સ ડિગ્રી ફોરેનથી.
બિલકુલ. જીત, આપને પણ પૂછીશ, ભવિષ્યની વાત થાય તો શું આપના પ્લાન છે? આપે શું ફ્યુચરની અંદર કેવા પ્રકારના લક્ષ્ય રાખેલા છે અત્યારથી?
યસ, રિઝલ્ટ સારું છે, બટ મને એવું છે કે ઇલેવન ટ્વેલ્થમાં જે સ્ટ્રેસ મળે છે એને ઓવરકમ કરવા માટે અત્યારે જે D to D or diploma to degree કહીએ એ વધુ સારો એક ઓપ્શન છે.
જી જી
એટલે મેં એમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં કર્યું છે, કેમ કે મને computer engineering, A I technology, cloud computing એવા સબ્જેક્ટ્સમાં વધુ ઇન્ટરેસ્ટ છે, so I am doing that.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન બંનેને પૂછી લઈશ. પહેલા અભી, અભી હવે નાઇન્થમાં અત્યારે જે સ્ટુડન્ટ છે નાઇન્થ ગ્રેડની અંદર, એ લોકો આવતા વર્ષમાં ટેન્થમાં આવશે, તો એ લોકોને પણ એક મોરલ બુસ્ટઅપ થાય, એ લોકોને કોઈ મેસેજ આપવા માંગતા હોય કેવી રીતેની તૈયારી કરવી, શું તૈયારી કરવી?
જેમ કે અત્યારે નાઇન્થના વિદ્યાર્થી ટેન્થમાં આવે છે, એમને સ્ટાર્ટિંગથી બે ત્રણ કલાકનું વાંચવાનું જરૂરી છે અને જેટલા બી બેસિક કોન્સેપ્ટ છે જે સ્ટાર્ટિંગના છે એમાં વધારે ધ્યાન આપવું છે, કેમ કે એનાથી જ આગળના બધા ચેપ્ટર્સ થશે અને મેથ્સ અને સાયન્સમાં વધુ ખ્યાલ ખ્યાલ રાખવાનો.
બિલકુલ. જીત, આપ?
યસ, આમાં આપણે ડેલી પ્રેક્ટિસ કરવી જ પડે. રોજે તમારે at least one or two hours સ્ટાર્ટિંગથી તો વાંચવું જ પડે. અને બીજી એ વસ્તુ છે કે આપણે બહાર કોઈ બી આપણને એવું કે કે બહુ હાર્ડ છે ટેન્થ, આ નહીં કરી શકો, આ નહીં કરી શકો, એ બધું મનમાંથી બહાર કાઢી દેવાનું. આપણે આપણા જ ગોલ પર ફોકસ રાખવાનું.
બિલકુલ બિલકુલ. જીત અને અભી, આપ બંને અમારી સાથે જોડાયા. ગુજરાત ન્યૂઝની ટીમ તરફથી આપ બંનેને ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન અને બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને જોડાયા બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
તો ધોરણ દસનું રેકોર્ડ બ્રેક પરિણામ, તો ધોરણ દસનું ત્રીસ વર્ષનું record break result, A one grade વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું આજે રિઝલ્ટ જાહેર થયું છે અને ધોરણ દસમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સારા એવા માર્ક્સ સાથે.